નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે એક નવા કાર્યનો આરંભ થયો અને એ કાર્ય છે આજે નવસારીમાં સ્વાસ્તિક જે સંસ્થા છે એ સ્વાસ્તિક પ્રોડક્શન હાઉસ દ્વારા આજે એક વેબ સિરીઝનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું. યુવાનો દ્વારા આ સમગ્ર જે ટ્રેલર છે એ લોન્ચ કરવામાં આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે આ જે પોસ્ટર દેખાઈ રહ્યું છે એ વેબ સિરીઝ એ એ વેબ સિરીઝનું આ પોસ્ટર છે અને આજે આ વેબ સિરીઝનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું. પ્રજાપતિ આશ્રમ ખાતે આ સમગ્ર ટીમનું ઉપસ્થિતિમાં આ ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું. અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ આજના આજે આપણા ઘર આંગણેની બનાવેલી આ સિરીઝનું પ્રથમ પ્રોમો એટલે કે કેવી આ હશે એને એક ટ્રેલર આપ્યું હતું. ટ્રેલર બાકી બાદ છે, હવે પિક્ચર અભી બાકી છે, પરંતુ તમને એમ થશે કે ભાઈ આવા તો બહુ ટ્રેલર આવે, જીતુભાઈ આ ટ્રેલર શા માટે બતાવે છે? તો આ બતાવવાનું કારણ એ છે, હા પહેલાં તમે મારો લુક ચેન્જ થઈ ગયો એટલે તમને હશે ને, આ હું ટ્રાય કરતો હતો કે ભાઈ ચલો કદાચ આ નવો લુક ચેન્જ કરું તો કદાચ આ પિક્ચર પિક્ચરમાં સિરીઝમાં મને કામ મળે, એટલે આ લુક ચેન્જ કર્યો છે. માફ કરજો, આ તે એનપીએલની ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલે છે ને, આપણે મારા મિત્ર વિશાલભાઈની ટીમમાં ત્યાં હતો ને ત્યારે ત્યાં પ્રોગ્રામમાં આવવાનો હતો, એટલે તમને કારણ કે પહેલાં તમારો સવાલ એમ જ આવશે કે કેમ આ કપડાં બદલી નાખ્યા, પણ હવે પિક્ચરમાં જવું હોય તો કપડાં બદલવા પડે ને, એટલે બદલેલા છે. નવો રોલ લેવાનો છું. પણ અહીંયા ખાસ વાત કરવી છે રાજ અસમાની. રાજે આ આખી જે સ્વાસ્તિક પ્રોડક્શન છે એની આજે એક સ્થાપના કરી છે અને આ પ્રોડક્શનને આજે અહીંયા પૂછ્યું છે. આમાં જે કલાકારો છે એ કલાકારો આ વેબ સિરીઝ હવે થોડા દિવસમાં લોન્ચ થશે. આપ એની યુટ્યુબ ચેનલનો જે અમે બતાવીએ છીએ ત્યાં એમાં આપ સબસ્ક્રાઈબ પણ કરી શકશો. એ વેબ સિરીઝ આખી શરૂ થવાની છે. વેબ સિરીઝ આપણા ઘરની છે, હા ભાઈ, આપણા નવસારીની છે, આપણી છે. એટલે આપણે આપણી જેમ તમે અમારી નવસારી લાઈવને આપ કરે છે, આમ તમારે આમ અમારી સાથે નવસારી લાઈવની જેમ એમને પણ તમે ચોક્કસ તમે માથે બેસાડ્યું છે, માથે બેસાડજો, કારણ કે ગામના છોકરાઓની મહેનત છે. તો શું કન્સેપ્ટ છે અને આ વેબ સિરીઝ બનાવવાનો વિચાર કેવી રીતે આવે, આપણે રાજ પાસે જાણવાનું કરશે. રાજ, બહુ બધા ક્ષેત્રો છે, એવું કહેવાય કે પિક્ચર બનાવવા અથવા તો આ ક્ષેત્રમાં આગળ જવું તો બોમ્બે જ જવું પડે, કાં તો અમદાવાદ જવું પડે, અમદાવાદ બી તો નાનું પડે, બોમ્બે જ જવું પડે. નવસારી રહીને આ કામ કરવાનો કેમ વિચાર કર્યો?
હવે કામ તો મારે મુંબઈ જેવું કરવું છે, એ લોકોના જેવું, પણ હવે નવસારીમાં મેં એના માટે સ્ટાર્ટ કર્યું કે નવસારીમાં કોઈ નથી એવું કે એ લેવલ પર કામ કરે. ને બધાએ ટોપિક એમ ફોટોગ્રાફરનો મેઇન મેં ચૂઝ કરેલો છે કે કેરેક્ટર એ ફોટોગ્રાફર પર બેઝ છે અમારો. તો બીજા તો ઘણા કેરેક્ટર સ્ટુડન્ટ પર બનાવ્યું, સીએ પર બનાવ્યું, આઈએએસ પર, આઈપીએસ પર, બધા પર સિરીઝ બનાવી મૂકેલી છે લોકોએ. પણ આ ફોટોગ્રાફી ઇન્ડસ્ટ્રી પર મેં નથી જોયું કે એમ બનેલું પણ નથી કે એનો સ્ટ્રગલ લાઈફ કોઈએ બતાવી હશે, તો એ જ બતાવવાની અમે ટ્રાય કરેલી છે ને જરૂરથી તમને ગમશે. આજે ટ્રેલર લોન્ચ થઈ ગયું અને ચાર તારીખે પહેલો એપિસોડ અમારો યુટ્યુબ પર સ્વાસ્તિક પ્રોડક્શન હાઉસ કરીને ચેનલ છે, ત્યાં અપલોડ થઈ જશે ચાર તારીખથી.
તો ચાર તારીખથી આજે ટ્રેલર છે, પિક્ચર અભી આના બાકી છે, ચાર તારીખથી પિક્ચર આવવાનું છે. આ ટ્રેલર જે આજે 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 વેબ સિરીઝ છે એ વેબ સિરીઝમાં અભિનેતા તરીકે આ નવો હીરો છે. ભાઈ ઓટોગ્રાફ આપજે પછી. હે કેવો કેવો અનુભવ થયો તને આ નવસારીમાં? આમ તો તું કલા ક્ષેત્રે નાટકોમાં ને એમાં કામ કર્યું છે, પણ આ એક વેબ સિરીઝમાં કામ કરવું ને એમ બી આપણા ઘરની નવસારીમાં વેબ સિરીઝ અને એમાં કામ કરવાનો કેવો અનુભવ થયો?
It was really good experience to work with them અને ઘણી મજા આવી, ઘણું બધું નવું શીખવા મળ્યું અને આગળ પણ આવી રીતે કામ કરવું છે અને હજુ આગળ વધવું છે એવો જ ખ્યાલ છે.
ચોક્કસ, તો યુવાનોની આજે એક અલગ પ્રકારનો ટ્રેન્ડ હોય છે અને આજકાલ તમે બધા આમ તો કલાકારો છો જ. હા ભાઈ, આપણે ઘરે જઈએ ત્યારે ખોટું બોલવા માટે કલાકારી કરી લેતા હોઈએ. હા, મમ્મીને જમવું ના હોય, બહાર નાસ્તો કરીને આવવાનું, પછી મમ્મીને પટાવવી પડે કે મમ્મી ભૂખ નથી આજે, પેટમાં દુખે છે. એટલે કલાકારો તો આપણે જન્મથી જ હોઈએ છીએ અને એમાં ગુજરાતીઓ તો આપણે કલાકારો કલામાં હોય જ છે, પણ એક કલા ક્ષેત્રે આગળ વધી એને કેરિયર બનાવવું એ બહુ મહત્વનું છે. બાકી તો આજકાલ નેતાઓ બી કલાગીરી કરી દેતા હોય છે, એટલે આપણે તો નેતાઓ પણ અભિનેતાઓ થઈ જતા હોય છે, પણ આપણે અભિનેતાઓ, સાચા અભિનેતાઓને બિરદાવવાનું કામ પણ કરવું પડે, કારણ કે એ કલાકાર જ્યારે એ કોઈ વાત કરતો હોય, એ કલા રજૂ કરતો હોય, ત્યારે એ માત્ર એની વાત નહીં, સમાજની વાત રજૂ કરતો હોય છે. સમાજની પરિસ્થિતિને એ પોતાના સમાવીને એને રજૂ કરવાની કોશિશ કરતો હોય છે. તો આ નવસારીના આપણા ઉગતા કલાકારો અને આ ઉગતા પ્રોડક્શન હાઉસને પણ ચોક્કસ આપણે બિરદા બિરદાવીએ. ફરી એકવાર સ્વાસ્તિક પ્રોડક્શનની આ એમની જે નીચે અમે આપીએ છીએ એ સ્ક્રોલ પર એમની આ યુટ્યુબ ચેનલ છે, એને આપ લોન્ચ કરજો. અને ચોક્કસ હા ભાઈ, એનો થોડો થોડો ભાગ બતાવી દઈશું, ટેન્શન નહીં લેવું યાર, પણ એમાં જોજો ને તમે નવસારી લાઈવમાં જ બધું જોઈ લેવાના, તો પછી આવા લોકોને પણ આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. તો ચોક્કસ સ્વાસ્તિક પ્રોડક્શનને પણ આપણે પ્રોત્સાહન આપીશું. અને ફરી એકવાર આવા જ કાર્યક્રમો, આવી જ વાતો તમારા સુધી રજૂ કરતી તમારી ચેનલ નવસારી લાઈવને પણ સબસ્ક્રાઈબ કરજો. પહેલાં તમે તો કરી જ લીધી છે, હા ભાઈ કરી છે મને ખબર છે, પણ પેલા તમારા આડોશી પડોશી, હા પેલી બેન પણ, અરે પેલા દુશ્મન છે એને બી મોકલી આપવાની કે આ ચેનલ કરી દે, હું કદાચ દેખાવાનું છે એમ કરીને. તો બધાને સબસ્ક્રાઈબ કરાવજો, શેર કરાવજો. હવે આપણે માત્ર અઢારસો દૂર છીએ નવસારીમાં પહેલું સિલ્વર બટન આવવામાંથી. તો આ નવસારીનું સિલ્વર બટન આવવામાં પણ અઢારસો સબસ્ક્રાઈબર જ બાકી છે, એટલે જલ્દી કરો. હવે બાણું હજાર બસો થઈ ગયા, અઠ્ઠાણું હજાર બસો થઈ ગયા છે, હવે અઢારસો બાકી છે, તો અઢારસો પૂરા કરી દઈએ. અને ફરી એકવાર નવા વર્ષમાં આપણે નવસારીનું પ્રથમ સિલ્વર બટન સાથે આપણી ચેનલને વધુ આગળ વધારીએ.